નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, બિન સરકારી અનુદાનિત જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જૂના શિક્ષકોની ભરતીની બાબતની વાત હતી, એ બાબતે ખુશીના સમાચાર આવી ચૂક્યા છે કે જે જૂના શિક્ષકોની ભરતી છે એને કરવા માટેનો ડ્રાફ્ટ તૈયાર કરવાનો એક લેટર કમિશનર ઓફ શાળાની કચેરી દ્વારા 18/5/2024ના રોજ થયો છે, જે તમને અહીંયા દર્શાવી રહ્યો છે. અહીંયા આજે સીઓએસની ફાઇલ છે એ પ્રમાણે અહીંયા લખેલું છે કે એનો વિષય જોઈએ, રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા બાબત. સંદર્ભ છે શિક્ષણ વિભાગના 15/1/2024ના પત્ર ક્રમાંક EDMS court case 3/2022ના 10 જી ફાઇલ અંતર્ગત કીધું છે કે ઉપરોક્ત વિષય સંદર્ભે પરત જણાવવાનું કે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવા અંગે ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ દ્વારા જૂના શિક્ષકોની ભરતી માટેના જાહેરનામાનો તૈયાર કરેલ સૂચિત ડ્રાફ્ટ સમિતિ દ્વારા સમક્ષ અનુમોદન અર્થે મૂકવા તથા અન્ય બાબતે ચર્ચા વિચારણા માટે નીચે મુજબ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ છે, જે બેઠકમાં ઉપસ્થિત રહેવા સાનુકૂળતા કરવા વિનંતી. અહીંયા તારીખ છે 20/5/2024, એટલે કે આજે સોમવારે 12 કલાકે કમિટી રૂમ, કમિશનર શાળા કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર 19, ગાંધીનગર, નાયબ શિક્ષણ નિયામક માધ્યમિક અને ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો મિત્રો, જે જૂના શિક્ષકોની ભરતી છે અને જે 1:3 જે તેમજ 1:2 એ બાબતે અત્યારે મથામણ ચાલી રહી છે, તો એ સંદર્ભે કંઈ નિર્ણય આવશે તો સત્વરે આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જૂના શિક્ષકોની ભરતી જે આપણે જેને બદલી તરીકે ગણી શકીએ એવી જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા આવનારા ટૂંક સમયમાં આવશે એવું આપણે આ લેટર ઉપરથી આશા બાંધી શકીએ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.